કાયસ્થ સમાજના યુવાનો માટે ગુજરાત કાયસ્થ સમાજ દ્વારા ગુજરાત પ્રીમિયર લીગ સિઝન એક અંકલેશ્વર સ્થિત ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજરોજ આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં વડોદરા, ભરૂચ, અમદાવાદ, સુરત, અંકલેશ્વરની આઠ ટીમોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર કાયસ્થ સમાજના નિર્મલ કાયસ્થ, રવિ કાયસ્થ, વિરલ કાયસ્થ, ચિંટુ કાયસ્થ અને ધારેશ નાગોરી દ્વારા આયોજિત ટુર્નામેન્ટ બે દિવસ ડે નાઇટ યોજાશે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકા ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ સહિત સમાજના આગેવાનો અને યુવાનો જોડાયા હતા.
કે આજના યુવા ધન પોતે મેદાનમાં ન રમતા મોબાઈલની અંદર જોઈએ છે કે ગેમ રમતા હોય છે, ત્યારે ખરેખર ફિઝિકલી જ્યારે રમત રમતા હોય ત્યારે જ આપણું તંદુરસ્તી સારી રહેતી હોય છે. ત્યારે આ એક કાયસ્થ સંબંધી, પરંતુ દરેક સમાજ માટે પ્રેરણાદાયક આજે જ્યારે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ રમાય છે ત્યારે સમાજના સૌ લોકોને હું અભિનંદન પાઠવું છું અને સમાજના તમામ યુવાધન આગળ આવે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. કાયસ્થ સમાજ દ્વારા આયોજિત આજની કેપીએલ, એમાં નિર્મલભાઈ, રવિભાઈ જે આયોજકો છે, આયોજકોએ ખૂબ સારું અહીંયા આયોજન કર્યું છે. ત્યારે સમાજના દરેક યુવાનો ક્રિકેટ રમીને પોતે પોતાના શારીરિક રીતે શ્રમ કરીને જે પ્રકારે કામગીરી કરી ત્યારે હું ખૂબ અભિનંદન પાઠવું છું. અને આયોજકશ્રીઓ નિર્મલભાઈ, રવિભાઈએ પણ સમગ્ર ગુજરાતના અમદાવાદ, સુરત, બરોડા, ભરૂચ, અંકલેશ્વર, આ સમગ્ર ગુજરાતમાંથી અહીંયા જે ક્રિકેટ રમાઈ રહી છે ત્યારે જે પ્રકારે અંકલેશ્વર, આમ તો અમદાવાદ, વડોદરા, સુરતમાં પણ રમી શકતા હતા, પરંતુ અંકલેશ્વરને પસંદ કરીને જ્યારે આવે ત્યારે એમને પણ આયોજકોનો અભિનંદન પાઠવું કે અમારા અંકલેશ્વરમાં તમે આ ગ્રાઉન્ડને જે પાવન કર્યું છે બદલ આપનો આભાર માનું છું અને ફરીથી તમામ આયોજકોને હું ખૂબ અભિનંદન પાઠવું છું.
ગુજરાત પ્રીમિયર લીગ બે હજાર પચીસનું આયોજન કાયસ્થ સમાજના યુવાનોને ક્રિકેટ એટલે કે ડે નાઇટ ક્રિકેટ રમાડવા માટેનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન અ, અંકલેશ્વરના અ, બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે, જેમાં અમદાવાદ, સુરત, ભરૂચ, અંકલેશ્વર એમ અલગ અલગ શહેરોનો સમાવેશ કરવામાં આવે છે અને કુલ એકસો વીસથી એકસો ચાલીસ પ્લેયરો અહીંયા રમવાના છે અને એકસો વીસ એકસો ચાલીસ પ્લેયરો એક સાથે મળીને અહીંયા ક્રિકેટ રમશે.